નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ અડતાલીસો રૂપિયા સુધી ટકેલા જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જીરુની બજાર એવરેજ વધઘટ સાથે ટકેલી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં બે હજાર પચીસમાં પણ ઉછાળાની શક્યતા દેખાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંત્રીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, રાયડો અગિયારસો ચાલીસથી બારસો ને ઓગણપચાસ રૂપિયા, એરંડા બારસો સિત્તેરથી તેરસો નવ રૂપિયા, રજકા બાજરી પાંચસો અગિયારથી છસો ને પિસ્તાલીસ રૂપિયા, સુવા ચૌદસોથી પંદરસો ને એંશી રૂપિયા, ઈસબગુલ બાવીસોથી છવ્વીસો ને સોળ રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, બાજરી ચારસો સાઠથી પાંચસો ને આઠ રૂપિયા, તલ સફેદ સત્તરસો પચાસથી છવ્વીસો ને એક્યાસી રૂપિયા અને મગફળી નવસો પચાસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.